બે હજાર ત્રણમાં એક વરસાદી સાંજે રતન ટાટાએ જોયું કે એક પરિવાર સ્કૂટર પર જઈ રહ્યો છે. તે જ ક્ષણે તેમણે એક અસંભવિત સ્વપ્ન જોયું. આ સ્વપ્ન હતું દરેક ભારતીય પરિવાર માટે એક સુરક્ષિત અને સસ્તું વાહન. લક્ષ્ય: માત્ર એક લાખ રૂપિયામાં કાર બનાવવી. દુનિયાએ કહ્યું, આ શક્ય નથી. ટાટાની ટીમે તરત પડકાર સ્વીકાર્યો: કેવી રીતે કિંમત ઘટાડવી? તેમણે એન્જિનને પાછળ રાખ્યું, બિનજરૂરી સુવિધાઓ દૂર કરી અને બધું નવેસરથી ડિઝાઇન કર્યું. આ હતી ટાટા નેનો. બે હજાર આઠમાં લોન્ચ થયેલી, તે ખરેખર એક લાખ રૂપિયાની કિંમતે ભારતીયોના હાથમાં પહોંચેલી. ભલે તે કોમર્શિયલ સફળતા ન બની, પણ કરુણાનું એન્જિનિયરિંગ હતું. રતન ટાટાએ સાબિત કર્યું કે ધંધો માત્ર નફા માટે નથી, તે લોકોની જરૂરિયાત પૂરી કરવા અને તેમના જીવનમાં સુરક્ષા લાવવા માટે પણ હોઈ શકે છે. જો તમને આ પ્રેરણાત્મક વાર્તા ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. રતન ટાટાનો બીજો કયો નિર્ણય તમને સૌથી વધુ પ્રેરણા આપે છે?